મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી Kutch Bhuj દ્વારા સંચાલિત શૈક્ષણિક સંકુલખાતે લોકજાગૃતિ સેમિનારનું આયોજન. આજ રોજ તારીખ 1 ઓગસ્ટના રોજ સાયબર ક્રાઇમ સેલ એલસીબી તરફથી મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી Kutch Bhuj દ્વારા સંચાલિત શૈક્ષણિક સંકુલખાતે સંકુલના આચાર્ય શ્રી યુસુફ ખાન ટાંક તથા સાયબર વોલેન્ટિયર મહમદ હુસેન બાયડનાઓના સહયોગથી સાયબર ક્રાઇમ અને સાયબર સેક્યુરિટી વિષય ઉપર લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે 750 જેટલા વિદ્યાર્થીઓ તથા 25 જેટલા સંકુલના શિક્ષકગણને સાયબર ક્રાઇમ શું છે, કયા કયા પ્રકારના સાયબર ક્રાઇમ કરવામાં આવે છે, ડિજિટલ ફૂટપ્રિન્ટ શું છે, સાયબર સિક્યુરિટી અને સાયબર સેફ્ટી શું છે, સાયબર ક્રાઇમથી બચવા માટે શું સાવધાની રાખવી, સાયબર ક્રાઇમનો બનાવ બને તો કઈ જગ્યાએ ફરિયાદ લખાવી, ફરિયાદ લખાવતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ સાથે રાખવા, આ તમામ મુદ્દાઓની વિગતવાર સમજણ પૂરી પાડવામાં આવી છે.